ભરૂચ શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં નિવૃત્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ શ્રી એલ એ પરમારના વોટ્સઅપ નંબર પરથી એક કે વધુ ગ્રુપોમાં અશ્લીલ તસવીરો શેર થતા હોવાનો ગુનાહિત બનાવ સામે આવ્યો છે. આ ઘટનાથી સ્થાનિક સમાજમાં ચર્ચા સર્જાઈ છે, પણ ડિજિટલ પ્લેટફોર્મ પર વ્યક્તિગત સુરક્ષા વિશે પણ પ્રશ્નો ઊભા થયા છે. નિવૃત્ત પીએસઆઈ પરમારે તરત જ જાહેર સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે તેમનું વોટ્સઅપ એકાઉન્ટ હેક કરવામાં આવ્યું છે અને તેઓ આ ઘટનામાં કોઈ જાતે સંકળાયેલા નથી. વિશેષ માહિતી મુજબ, પરમારે તાત્કાલિક સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી છે, જ્યાંથી આ સમગ્ર મામલે સાયબર ટીમે તપાસ શરૂ કરી છે. પોલીસનું કહેવું છે કે વોટ્સએપ હેક કરીને વ્યક્તિગત ઓળખનો દુરુપયોગ કરવાનું આ એક ગંભીર કૃત્ય છે અને તમામ દિશાઓમાં તપાસ ચાલી રહી છે. આ બનાવ સાથે ફરી એકવાર સામે આવ્યું છે કે ડિજિટલ યુગમાં વ્યક્તિગત ડેટાની સુરક્ષા કેટલી મહત્વપૂર્ણ છે અને થોડી બેદરકારી કેટલી મોટી મૂંઝવણ ઊભી કરી શકે છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે ઇન્ટરનેટ અને મોબાઈલ યુઝર્સ માટે કાયદાકીય અને ટેકનિકલ સાવચેતી જાળવવી અત્યંત આવશ્યક છે.